દર્શકો, નાનેથી નાનું પાર્સલ ને મોટેથી મોટું પાર્સલ તમે જોઈ શકો છો. અહીંયા જ અજીત ઝોનની સ્ટાર્ટિંગ થાય છે, એન્ડિંગ ત્યાં થાય છે, ત્યાં જોઈ લો. દૂર દૂર સુધી તમને પાર્સલોની લાઈન જોવા મળી રહી છે. હવે તમે પણ વિચારતા હશો કે આ જે બધા પાર્સલ છે આની અંદર શું જઈ રહ્યું છે. તો દર્શકો, ઈદની સિઝન ચાલે છે, એના પછી હોળીની સિઝન આવશે, એ હિસાબે સિઝનના હિસાબે દુનિયાના ખૂને ખૂનેથી લોકો અજીત ઝોનમાં ઓર્ડર આપી રહ્યા છે, વિડીયો કોલના માધ્યમથી, લાઈવ પર્ચેસિંગના માધ્યમથી. અને આ બધી વેરાયટી એ લોકોનું સિલેક્શન છે જે ટ્રાન્સપોર્ટના માધ્યમથી એ લોકો પાસે પહોંચવાનું છે. તમે જોશો ને તો દુનિયાના દરેક ખૂને આપણું પાર્સલ જશે, આઉટ ઓફ India પણ પાર્સલ જવાનું છે, કારણ કે દર્શકો, અજીત ઝોન જે કલેક્શન આપે છે ને આખા સુરતમાં કોઈ નથી આપતું. આ બધા પાર્સલોની અંદર કંઈક આ ટાઈપના કલેક્શન છે, તમે જોઈ લો. આજે ઈદ સ્પેશિયલનું કલેક્શન આવ્યું છે હમણાં, રમજાન ઈદ સ્પેશિયલનું હોય કે પછી સામે તમે જોઈ શકો છો સ્કર્ટ, ક્રોપ ટોપ ટાઈપ જે ઈદ સ્પેશિયલના કલેક્શન હોય એ બધા પાર્સલ જાય છે. અધરવાઇઝ કિડ્સ વેર, સાડી, એ બધા જ કલેક્શન આની અંદર છે. તો દર્શકો, વિડીયોને કન્ટિન્યુઅસલી જોતા રહીજો અને આજના જે મેઇન પ્રોડક્ટ છે એ આપણે જોઈએ. કલરફુલ એમ્બ્રોઇડરી સાથેનો પીસ છે, જેની અંદર સ્ટોન વર્ક, ડાયમંડ વર્ક બધું એડ કર્યું છે, કારણ કે આ કલરની પણ બહુ જ વધારે ડિમાન્ડ આવી રહી છે. આ પીસ તમે જોઈ લો, એટલો વધારે એટ્રેક્ટિવ છે. આ તમે બ્લાઉઝ પીસ જોઈ શકો છો, ખૂબ જ એટ્રેક્ટિવ રહેવાનો છે. દુપટ્ટો પણ મળશે અને અહીંયા બેક સાઈડ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. આ સ્લીવલેસ પેટર્ન એટલે કે સ્પેગેટી કોન્સેપ્ટમાં છે, જેની સાથે બેલ્ટ જે છે અટેચ છે. આ એકદમ બોલિવૂડ કોન્સેપ્ટનું કલેક્શન છે અને ઉપરની તરફમાં આ રીતના આપણે જેકેટ પણ આપ્યું છે, જે લોંગ સ્લીવ સાથે રહેશે, એટલે કે ખૂબ જ વધારે વેચાઈ ગયો છે, એટલે આપણે આની અંદર કલર ઓપ્શન્સ પણ હવે એડ કર્યા છે. પિંક કલરથી જે તમે જોઈ શકો છો, એકદમ બોલિવૂડ સેગમેન્ટનું બ્લાઉઝ છે, જેની અંદર તમને ચોરસ પેટર્ન નેક પેટર્નમાં મળી જશે. શું દર્શકો, તમે એક મોટા શોરૂમના માલિક છો, કાં તો પછી તમારું પોતાનું પર્સનલ એક બુટિક છે, જેની અંદર તમે બહુ જ સરસ સરસ બ્યુટીફુલ પીસીસ રાખો છો જે કસ્ટમરની ડિમાન્ડ હોય છે એ ટાઈપના. પણ તમે જોયું હશે કે આજકાલ જે કસ્ટમર્સ છે, જેટલી પણ ગર્લ્સ છે, એ વધારે કરીને તમારી પાસે લોંગ સ્લીવ્સ માંગે છે. આ ટાઈપની જે ફૂલ સ્લીવ્સ હોય ને એ માંગે છે. હવે તમે એ ટાઈપના કલેક્શન તો પરચેસ કર્યા નથી, કારણ કે સ્લીવલેસ પેટર્ન પણ ચાલે છે, થ્રી ફોર પણ ચાલે છે, પણ લોંગ સ્લીવ્સનું આપણે એવું હોય કે નહીં ચાલશે, બટ એ તમારી ભૂલ થાય છે. દર્શકો, લોંગ સ્લીવ્સ અત્યારે બધાથી વધારે ડિમાન્ડમાં ચાલી રહ્યું છે. તો દર્શકો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ લોંગ સ્લીવના રેડીમેડ ચણિયા ચોળી. એવા કોઈ નોર્મલ નહીં ભાઈ, બહુ હેવી ચણિયા ચોળી છે, જેની અંદર તમે આરામથી પચીસોથી ત્રણ હજારનું કાં તો ચાર હજારનું પણ માર્જિન રાખીને ઓફરમાં પણ વેચશો ને તો પણ વેચાઈ જશે. હવે તમે વિચારતા હશો, મેડમ આટલી તારીફ કરે છે, કલેક્શન કેવા હશે? નહીં, અરે યાર, કલેક્શન એવા છે તમારી આંખો ખુલીને ખુલી રહી જશે.
જે કલેક્શન હું તમને બતાવવા જઈ રહી છું ને આજના વિડીયોમાં, ટોટલી લોંગ સ્લીવ્સના છે એન્ડ રેટ જે છે મેન્યુફેક્ચરિંગ રેન્જ. એન્ડ રેન્જની વાત કરું દર્શકો, મેન્યુફેક્ચરિંગ રેન્જ છે, એટલે કે Ajit Zone તમને આપશે એવા કલેક્શન જે આખા સુરતમાં શું, આખી દુનિયામાં ક્યાંય નહીં મળે ને એ ટાઈપના કલેક્શન્સ માત્ર Ajit Zone બનાવે છે. લિમિટેડ બનાવે છે પણ ડિફરન્ટ બનાવે છે ને લિમિટેડ રેન્જ સાથેના કલેક્શન છે જે તમને ફૂલ ઓફ માર્જિન આપશે. તો આજનું ફર્સ્ટ કલેક્શન હું સ્ટાર્ટ કરીશ પિંક કલરથી, જે તમે જોઈ શકો છો એકદમ બોલિવૂડ સેગમેન્ટનું બ્લાઉઝ છે, જેની અંદર તમને ચોરસ પેટર્ન નેક પેટર્નમાં મળી જશે with belt and with long sleeve સાથે તમને આ આર્ટિકલ મળશે. વર્કની વાત કરીશ તો વ્હાઇટ એમ્બ્રોઇડરી સાથે તમને આ ટાઈપનું ખાટલી વર્ક એટલે કે હેન્ડવર્ક પણ જોવા મળી જશે. અને દર્શકો, તમને યાદ હોય તો આમાં એક બ્લેક કલરનો પીસ હતો જે ખૂબ જ વધારે વેચાઈ ગયો છે, એટલે આપણે આની અંદર કલર ઓપ્શન્સ પણ હવે એડ કર્યા છે. ને હું તમને જણાવી દઉં દર્શકો, આપણા ત્યાં સિંગલ પીસમાં ડીલ નથી થતી, એટલે કે એક પીસ ઓર્ડર લેવામાં આવશે નહીં. જો આની અંદર બે પીસનો સેટ છે, ત્રણ પીસનો સેટ છે, તો તમે single piece sorry single set order કરી શકો છો આરામથી ઘરે બેઠા. હા દર્શકો, બરાબર સાંભળ્યું, સિંગલ સેટ એટલે કે આ જે પીસ છે એના ચાર પીસના સેટ છે, તો ચારે ચાર પીસનો એક સેટ તમે આરામથી ઓર્ડર કરી શકો છો. આગળ વધતા નેક્સ્ટ કલેક્શનની વાત કરું તો બહુ જ બ્યુટીફુલ ગ્રે કલરનો પીસ તમારી સામે મૂકેલો છે. જે રીતના તમે પણ આ પીસને જોઈ રહ્યા છો ને એ રીતના જો તમે પણ તમારા શોરૂમમાં આ ટાઈપનું કલેક્શન રાખો છો અને કસ્ટમરની સામે મૂકો છો ને, ઓબ્વિયસલી તમારી રેન્જ કેટલી પણ વધારે હોય, પણ જો પીસ સામેવાળા વ્યક્તિને ગમી ગયો ને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમે જેટલા પૈસા કહીશો ને એટલામાં એ લેવા રેડી થઈ જશે. હવે આ પીસની વાત કરીશું તો ફર્સ્ટ ઓફ ઓલ તમે બ્લાઉઝ પીસ જોઈ શકો છો. આ સ્લીવલેસ પેટર્ન એટલે કે સ્પેગેટી કોન્સેપ્ટમાં છે, જેની સાથે બેલ્ટ જે છે અટેચ છે. આ એકદમ બોલિવૂડ કોન્સેપ્ટનું કલેક્શન છે અને ઉપરની તરફમાં આ રીતના આપણે જેકેટ પણ આપ્યું છે જે લોંગ સ્લીવ સાથે રહેશે, એટલે કે ટ્રિપલ કે ને ટ્રિપલ ટાઈપનું આ કલેક્શન્સ થઈ ગયું છે જે તમે આરામથી સેલ કરી શકો છો. બેક સાઈડમાં તમે જોશો તો આ ટાઈપનું મોતીઓનું કામ તમને જોવા મળી જશે. ટોટલી હેન્ડવર્ક કોન્સેપ્ટ રહેવાનું છે. કલર્સની વાત કરીશું દર્શકો, કલર્સ હમણાં કંઈક આ ટાઈપના જ વધારે છવાયેલા છે. બાકી આ પીસ તમે જોઈ લો, એ ટુ ઝેડ ડિઝાઇન તમને અહીંયા જોવા મળી રહી છે. એન્ડ કલરની વાત કરીએ તો બેસ્ટમાંથી બેસ્ટ કલર ઓપ્શન્સ તમને Ajit Zone provide કરાવી રહ્યું છે, જે ફૂલ ઓફ એમ્બ્રોઇડરી સાથે તમને જોવા મળી રહ્યું છે. તો દર્શકો, આજના વિડીયોની અંદર જે પણ પીસ તમને ગમશે, જેની રેન્જ તમારે તપાસ કરવી હોય, સિમ્પલ છે, સ્ક્રીનશોટ પાડીને તમારે સ્ક્રીન સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરવાનું રહેશે. સાઇઝીસની વાત કરીશું તો એક્સેલ સાઇઝ પણ તમને મળી જશે દર્શકો. આ તમે જોઈ શકો છો, એક્સેલ સાઇઝનો પીસ છે, આટલી મોટી સ્લીવ્સ છે, લેન્થ છે, વિથ તમે જોઈ શકો છો કેટલી હેવી છે. તો દર્શકો, એક્સેલ છે તો ડબલ એક્સેલને આરામથી આવી જશે, કારણ કે અંદરની તરફમાં અમે બે ઇંચ કાં તો એક ઇંચ જેટલું એક્સ્ટ્રા માર્જિન પણ રાખીએ જ છે. બાકી સ્લીવ્સ વગેરે જો સ્લીવલેસ પેટર્ન પણ હોય ને તો આપણે સ્લીવ્સ અંદર અટેચ રાખીએ છીએ. આ તમે બ્લાઉઝ પીસ જોઈ શકો છો, ખૂબ જ એટ્રેક્ટિવ રહેવાનો છે. દુપટ્ટો પણ મળશે અને અહીંયા બેક સાઈડ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. વધારે નહીં દર્શકો, માત્ર બે પીસનો સેટ રહેવાનો છે.
સ્કર્ટની વાત કરીશું આની સાથે તો સ્કર્ટ એટલો જબરદસ્ત છે ને, એકદમ ફૂલ વર્ક સાથે મળશે. હેવી can can તમને આની અંદર જોવા મળી જશે. લેયર તમે જુઓ, નેટની લેયર છે, જે સિલ્ક મટીરિયલ હોય છે ને, એકદમ આપણે એને ટાપેટા કહી શકીએ છીએ, ઇટાલિયન મટીરિયલ કહી શકીએ છીએ, એ ટાઈપના મટીરિયલની લેયર છે અને અંદર એક નહીં પણ બે બે can can તમને અહીંયા જોવા મળી રહ્યા છે. એટલું પરફેક્ટ આર્ટિકલ તમને દર્શકો અજીત ઝોન આપે છે. હવે આનાથી વિશેષ તો તમને શું જ જોતું હોય? તો આ જ ટાઈપના આર્ટિકલ તમને આપણી આ ગુજરાતી ચેનલ ઉપર જોવા મળી જશે. કાં તો દર્શકો, તમને સાડી, ચણિયા ચોળી, આપણે વાત કરીશું બ્રાઇડલ ચણિયા ચોળી, કિડ્સ વેર કલેક્શન્સ, બધા ટાઈપના કલેક્શન અજીત ઝોનમાં જોવા મળી જશે. એક લાસ્ટ એક પીસ હું તમારી સાથે શેર કરીશ ડાર્ક કલરની અંદર, કારણ કે આ કલરની પણ બહુ જ વધારે ડિમાન્ડ આવી રહી છે. આ પીસ તમે જોઈ લો, એટલો વધારે એટ્રેક્ટિવ છે એન્ડ લોંગ સ્લીવ્સમાં લિટરલી અગર છોકરી આ લોંગ સ્લીવ્સનું પેટર્ન પહેરી છે ને, એકદમ એમ કે પરી જેવી દેખાય છે ને એ ટાઈપના જ કલેક્શન્સ તમને અજીત ઝોન આપશે, જે કસ્ટમરને આંખમાં તરત જ થઈ જાય કે નહીં ભાઈ, મારે તો આ પીસ લેવો ને લેવો જ છે. તો દર્શકો, આવા જ પીસ જો તમારે પણ પરચેસ કરવા હોય, ઘરે બેઠા વિડીયો કોલના માધ્યમથી તમે કરી શકો છો. કાં તો દર્શકો, તમારે લાઈવ પરચેસિંગ કરવી હોય તો સુરત Saroli Ajit ઝોન આવી જજો, ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ મળી જશે. કાં તો તમે અમે અમને કોન્ટેક્ટ કરશો, અમે તમને પિક એન્ડ ડ્રોપની ફેસિલિટીઝ પણ આપી દઈશું. આ એક ચણિયા ચોળી તમે જોઈ શકો છો, ભાઈએ પકડી છે, તે બહુ જ બ્યુટીફુલ આઈ કેચિંગ પીસ છે એન્ડ બહુ જ એટ્રેક્ટિવ પીસ છે. દર્શકો, આની જે રિયાલિટી છે ને, જે ખૂબસૂરતી છે ને, એ તમે લાઈવ જોશો ને તો વધારે તમને આઈડિયા આવી જશે. આ તમે જોઈ શકો છો, કલરફુલ એમ્બ્રોઇડરી સાથેનો પીસ છે, જેની અંદર સ્ટોન વર્ક, ડાયમંડ વર્ક બધું એડ કર્યું છે. આ સાઈડ આપણે ઈદ સ્પેશિયલ કલેક્શન્સના વિડીયો પણ બનાવ્યા છે અને કલેક્શન્સ પણ મળી જશે. જો તમારે ઈદ સ્પેશિયલ કલેક્શન જોતું હોય તો પણ તમે વિઝિટ કરી શકો છો. ચાલો, ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.